कोई गैर नहीं है, उसका किसी से वैर नहीं है, उसके लिए कोई गैर नहीं है। खैर करे सब बंदों की, देखो सुबह शाम, ओ साईं एक अनेक नाम, ओ साईं एक अनेक नाम। कोई कहे साईं को अल्लाह, कोई कहता राम, ओ साईं एक अनेक नाम, ओ साईं एक अनेक नाम।
બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ
સાઈનાથ મહારાજ.
તો કેટલા એના સરસ શબ્દો છે કે કોઈ જીવો સાથે એમણે વેર નહીં કર્યું અને જીવન પર્યંત સુધી એમણે બધા જ ભક્તોને દાન આપ્યું, બધા જ જીવો સુખી રહે એવા પ્રયાસ કર્યા. પણ અહીંયા આપણો સમય પરિપૂર્ણ થાય અગિયાર, પણ હજુ આપણે સ્વાગત વિધિ કરવાની છે. પણ એમણે જે દુનિયાને એક મુખ્ય મૂડી આપી કે વિષ્ણુ સહસ્ત્ર, આજે આપણે લાવ્યા નહીં, પણ અહીંના ભક્તોને પણ આ ઋણ રહે અમારા પર કે તમે વિષ્ણુ સહસ્ત્રનું મહત્વ એવું છે. આજે તો પાઠ પણ કરવાના હતા, પણ સમયના અભાવે એ પણ રહી ગયા કે આ ખાલી ને ખાલી તમે પાઠો કરે એમાંનું એક પણ નામ લે તો પણ બધાનું પરમ કલ્યાણ થશે. હજાર લે તો તો અતિ ઉત્તમ. અને એવું કહેવાય કે એનો માણસ રોજ પાઠ કરીને જાય તો માણસનો કાળ આવી ગયેલો હોય, માણસનું મૃત્યુ આવી ગયેલું હોય, તેને કાળ ટચ પણ કરી શકતો નથી. અને એના માટે માણસોએ નાવાની, જો કોઈક વાર સંજોગો વસાત નહીં પણ નવાય તો તમે નાવા વગર પણ આ પાઠ કરી શકે, એમાં સ્નાન પણ કરવાની જરૂર, એવું સાંઈ બાબા એની અંદર વર્ણન આપેલું. અને એને તમે કોઈ પણ દુનિયાના કોઈ પણ જગ્યાએ ખૂણામાં બેસીને એ પાઠને કોઈ પણ સમયે કરી શકે. અને જ્યાં એના પાઠો થાય તો ત્યાં લક્ષ્મી, અન્નપૂર્ણા, આરોગ્ય, રિદ્ધિ સિદ્ધિ બધી દેવીઓ વાસ કરે. કેટલું એનું મહત્વ છે. અને છેલ્લે આ લોકમાં તો સુખ ભોગવે, આના પાઠોથી આ લોકમાં સુખ ભોગવે, પણ પરલોકમાં ગયા પછી પણ એ ભગવાનના એ વૈકુંઠ લોકના અધિકારી બને, એવું આનું મહત્વ છે. તો બીજું વિશેષ તો કોઈ ચર્ચા કરવાની રહેતી નથી, પણ આ સરસ આટલું બહુ સરસ આયોજન અમારા લક્ષ્મણભાઈએ કર્યું. દિવસના સત્યનારાયણ ભગવાનની કથા તો હતી જ, પણ વિનંતી કરીશ લક્ષ્મણભાઈને અને મીનાબેનને કે અહીંયા સ્ટેજ પાસે આવે વ્યાસપીઠ, કારણ કે તમે એના અધિકારી છે. તો લક્ષ્મણભાઈને વિનંતી કરીશ કે બંને દંપતી, એમ તો એમના આખા પરિવારને બોલાવવું પડે, પણ બંને દંપતીને અને એમના પરિવારને વિનંતી કરીશ કે અહીંયા સ્ટેજ પાસે આવે. અને સાલ અને એમના માટે તો એટલું ચોક્કસ ગાઈ શકાય કે જન્મ જન્મ કા સાથ હૈ
તુમ્હારા હમારા, તુમ્હારા હમારા,
જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા,
તુમ્હારા હમારા, જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા, તુમ્હારા હમારા. અગર ન મિલતે ઇસ જીવન મેં
મિલતે જન્મ
દોબારા, જન્મ જન્મ કા સાથ હૈ
તુમ્હારા
હમારા, તુમ્હારા હમારા,
જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા
હમારા, તુમ્હારા હમારા.
બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ
કી
રાજેશભાઈને એક સાલ. તો હું પરમ આદરણીય, પરમ મારા સદમિત્ર એવા રાજેશભાઈને વિનંતી કરીશ કે લક્ષ્મણભાઈનું તિલક કરીને, હાર પહેરાવીને અને શાલ આપીને સન્માન કરે, કારણ કે એ સન્માનના અધિકારી છે. તો એક બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો પ્રીતિબેનને વિનંતી કરીશ કે મીનાબેનનું તિલક અને હાર પહેરાવીને અને શાલ પહેરાવીને ખૂબ તાળીઓથી એમનું અભિવાદન કરીએ, કારણ કે એમનો પરિવારને જગ જગ આપણે રાજુભાઈ.
મેરા આપકી.